Sneh na Spandan, Sneh na Spandan.
પુણ્ય સપ્તાહનો શનિવાર. ધર્મસભા પ્રભુના પુનરુત્થાનની રાહ જોઈ રહી છે.
Sneh na Spandan, Spandan.
આપણી શાસ્ત્રપાઠ સૂચિમાં પવિત્ર શનિવારની નીચે લખાય છે કે ધર્મસભા પરમપૂજા અર્પણ કરતી નથી, પણ ઈસુના પુનરુત્થાનની પ્રતીક્ષામાં પ્રાર્થનામાં સમય ગાળે છે. આ સમય મા મરિયમ સાથે ગાળવાની પરંપરા છે. મા મરિયમ આપણા જેવા માનવ છે. તેમણે આપણી માતાઓની માફક ઈસુને જન્મ આપ્યો છે. માતાને સંતાન સાથે સ્નેહનો સંબંધ છે. એ સંતાનનું મૃત્યુ થાય ત્યારે માતાનું હૈયું વિંધાઈ જાય. ઈસુના મૃત્યુ પહેલાં યહૂદી ધર્મમાં પુનરુત્થાનનો ખ્યાલ લગભગ બસો વર્ષથી વહેતો થયો હતો, પણ કોઈ પણ માનવનું હજી સુધી પુનરુત્થાન થયું નહોતું. એટલે મા મરિયમને તો એમ જ હોય કે તેમનો પુત્ર હંમેશને માટે ગયો. એમનું દુઃખ એ વિયોગનું દુઃખ છે. એમના દુઃખમાં સહભાગી બનવું એ પવિત્ર શનિવારની આપણી પ્રાર્થના. મા મરિયમ પાસેથી આપણે આપણા આધ્યાત્મિક જીવન માટે ઘણું શીખી શકીએ. તેઓએ કુંવારા જ રહીને પ્રભુના પુત્રની માતા બનવાની હાકલ સ્વીકારી. પ્રભુની ઈચ્છા હતી કે તેઓ પ્રભુપુત્ર એટલે કે ઈસુના માતા બને. મા મરિયમનો સમાજ રૂઢિચુસ્ત હતો. કુંવારી માતા સમાજમાં મોઢું બતાવવાને લાયક ના રહે. મા મરિયમના મા બાપને શરમના માર્યા સંતાઈ જવું પડે. મા મરિયમનો જીવ તો અવશ્ય લેવાય જ. આ બધી શક્યતાઓ સામે પ્રભુને ના કહી દેવામાં જ શાણપણ છે. પણ મા મરિયમ પોતાના શાણપણ કરતાં પ્રભુના શાણપણને વધુ મહત્ત્વ આપે છે. એટલે તેઓ પ્રભુની યોજના સમજતા નથી, છતાં પ્રભુને હા પાડે છે. પ્રભુને હા કહેવામાં મા મરિયમની પ્રભુ ઉપરની શ્રદ્ધાના દર્શન થાય છે. આ શ્રદ્ધા જ તેમને જોખમ ખેડવાની હિંમત આપે છે. એ પુત્ર ભર યુવાનીમાં મૃત્યુ પામે છે. યહૂદી સમાજમાં માતાનો સહારો તેનો પુત્ર હતો. ઈસુ પણ આ હકીકતથી વાકેફ હતા, એટલે જ તેઓએ નાઈન ગામની વિધવાના મૃત્યુ પામેલા એકના એક દીકરાને કોઈએ પણ વિનંતી કરી નથી, છતાં તેને જીવનદાન આપે છે.
મા મરિયમ શુભ શુક્રવારે આધાર વિહોણા થઈ ગયા છે. એમની અસહાયતામાં આપણે સહભાગી બનીએ. મા મરિયમને ક્રૂસ ઉપરથી ઈસુએ આપણને આપણી મા તરીકે આપ્યા છે. આપણી ફરજ બને છે એ માની કાળજી લેવાની. મા મરિયમની કાળજી લેવી એટલે તેમના પ્રત્યે આદર, માન અને પ્રેમ. આપણે તેમના સંતાનો તરીકે તેમના જેવું પ્રભુમય જીવન જીવવા પ્રયત્ન કરવાનો એ મા મરિયમની રાખેલી કાળજી કહેવાય. આપણી મા મરિયમ તો એવી છે કે આપણા માગ્યા વગર પણ આપણને પીરસે છે.
માને મૂકી ચાલો દીકરા, સારે આંસુ તારી જનેતા. લાડક વાયા માત દુલારા, નૌધારિયા તારી જનેતા. માને મૂકી ચાલો દીકરા, સારે આંસુ તારી જનેતા. મા કેરા મીઠડા બોલે મારી આખલડી છલકાઈ જાતી. મા કેરા મીઠડા બોલે મારી આખલડી છલકાઈ જાતી. આખલડી છલકાઈ જાતે. એ આંખોમાં આજે દીકરા રોઈ રહી એક માને મમતા. માને મૂકી ચાલ્યો દીકરા, સારે આંસુ તારી જનેતા.
વાણી ચમત્કાર અદ્ભુત કીધા, દુઃખ જગતના હરી તે લીધા. વાણી ચમત્કાર અદ્ભુત કીધા, દુઃખ જગતના હરી તે લીધા, દુઃખ જગતના હરી તે લીધા. હર્ષે હૈયું ભરાએ જાતું, દીકરો મારો જગતનો છે ત્રાતા. માને મૂકી ચાલો દીકરા, સારે આંસુ તારી જનેતા. જન્મ કદી જો લે તું ધરા પર, ધરજે ફરી આ કોખે જ મારી. જન્મ કદી જો લે તું ધરા પર, ધરજે ફરી આ કોખે જ મારી, ધરજે ફરી આ કોખે જ મારી. ધન્ય તુજને હોજો દીકરા, પ્રભુ કેરી બને હું જનેતા. માને મૂકી ચાલો દીકરા, સારે આંસુ તારી જનેતા. લાડક વાયા માત દુલારા, નોધારિયા તારી જનેતા, નોધારિયા તારે જનેતા નોધારિયા તારે જનેતા.